નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચમાં કાલે આશ્રય સોસાયટી નજીકથી બપોરે 1 વાગ્યે જગન્નાથ રથયાત્રાનો પ્રારંભ. જોકે યાત્રાના માર્ગની હાલત અત્યંત બિસ્માર હોવાથી લોકોમાં ગુસ્સો. અંકલેશ્વર જીઆઈડીસીમાં ફરી ગેસ લાઇન લીક થઈ. વીજ કંપનીની અંડરગ્રાઉન્ડ લાઇનની કામગીરી દરમિયાન ગેસ લાઇન લીક થઈ. અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત જીનવાલા હાઈસ્કૂલ અને એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલનો શાળા પ્રવેશોત્સવ શારદા ભવન ટાઉન હોલ ખાતે યોજાયો. તો બીજી તરફ નોબરિયા પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ યોજાયો. આવતીકાલે શહેરના આશ્રય સોસાયટી નજીક આવેલ જગન્નાથ મંદિરની રથયાત્રાનો પ્રારંભ થવાનો છે. ભક્તિ અને શ્રદ્ધાભર્યો આ પર્વ ઉજવવા માટે ભરૂચવાસીઓમાં ઉત્સાહની લહેર જોવા મળે છે. જોકે યાત્રાના માર્ગની હાલત અત્યંત બિસ્માર હોવાથી લોકમાત્રમાં ગુસ્સો જોવા મળી રહ્યો છે.
રથયાત્રા જે માર્ગ પરથી પસાર થવાની છે તે માર્ગ પર અગાઉ બે વખત નવીનીકરણની કામગીરી પણ હાથ ધરવામાં આવી હોવા છતાં રસ્તાની હાલત લગીરે સુધરી નથી. મોટા ખાડાઓ, નીચાણવાળા ભાગોમાં પાણી ભરાવાના કારણે રસ્તો જર્જરિત થયો છે. સ્થાનિક રહીશોએ પાલિકા તંત્ર સામે કટાક્ષ કરીને કહ્યું છે કે જેમને આવા પવિત્ર તહેવારોના માર્ગોની વ્યવસ્થા કરવા જાગૃત હોવું જોઈએ તેઓ નિંદ્રાધીન જણાય છે. રહીશોએ તાકીદ કરી છે કે યાત્રાના પૂર્વે તાત્કાલિક અસરથી રસ્તાની મરામતના કામો હાથ ધરવામાં આવે, જેથી ભક્તો તકલીફ વગર યાત્રામાં ભાગ લઈ શકે.
હું આપણા ઘરનો રહીશ મનહરભાઈ મહેતા બોલું છું. છેલ્લા એક વર્ષથી આ રોડનું બનાવતા રહ્યા, બની ગયા પછી 6 મહિનામાં રોડ ખલાસ થઈ ગયો ને ત્યાર પછી રિવાઇઝ એટલે ટેન્ડરો બહાર પાડી અને આ રોડનું કામગીરી છેલ્લા એક મહિના, એક દોઢ મહિનાથી ચાલે છે. એ કામગીરી અમને પૂરી કરેલી નથી. કાલે જગન્નાથશ્રીની યાત્રા નીકળવાની છે. જ્યારે જગન્નાથ ભગવાન આપણે મળવા માટે રૂબરૂ આપણા ઘરના આંગણે આવતા હોય તો આ બાબતે આપણે પણ ધ્યાન આપવું જોઈએ. વહીવટ કરતા હોય કે ભાઈ, આ જગન્નાથશ્રી આપણે દર્શન આપવા માટે આવે તો આપણે એમનો રસ્તામાં અગવડ ન પડે ભગવાનને અને શાંતિથી રથ ચાલે એવી વ્યવસ્થા કરવી જોઈએ. એવી વ્યવસ્થા કરતા નથી આ લોકો. અને આ બાબતે અધિકારીઓ તરફથી પણ કોઈ જાતનું ધ્યાન આપતા અને એની પર સુપરવાઇઝિંગ જે રાખવામાં આવે છે તે પૈસા ખર્ચીને રાખવામાં આવે છે. એ સુપરવાઇઝર હોય એનું એનું જ કરીને ચાલ્યો જાય છે. તો આ બાબતે કલેક્ટર સાહેબ મારી નમ્ર વિનંતી છે કે આપણી કલેક્ટર કચેરીની આજુબાજુ જેવી લાઇટો મુકાવો છો ને મિનિસ્ટરને સારું દેખાડાવો છો, તો આ બાબતે આપણી કક્ષાએથી નગરપાલિકાને કહ્યું કે જે રોડો પર આવી વ્યવસ્થા થઈ શકતી હોય તે કરવી જોઈએ. અને નંદેવારનો રોડ તમે જુઓ સાહેબ કે ટુ વ્હીલર ચલાવવાની તકલીફ છે, લોકો પૈસા નથી ભરતા, કેમ કે આ તો મ્યુનિસિપાલિટી છે. મ્યુનિસિપાલિટીમાં કોઈ અધિકારી સાંભળવા તૈયાર નહીં અને વહીવટ કરતા બિલકુલ સાંભળવા તૈયાર નથી ને અધિકારીઓ તો અમારું જોવા જ તૈયાર નથી. જ્યાં રજૂઆત કરે છે કે થઈ જશે, થઈ જશે. અને સિટી એન્જિનિયર તો કોઈ જાતની આ અમારા એરિયાની એને વિઝિટ લીધી કે કેમ કેમ મને ખબર નથી પડતી. એને સિટી એન્જિનિયર કેટલી વાર મળ્યા છતાં આ એરિયામાં કોઈ દિવસ પણ આવ્યો નથી અને સ્ટેશન રોડના નંદેવા રોડ છે તે બાજુ પણ નથી આવ્યો. તો આ બાબતે કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી છે કે અધિકારીઓને જરૂરી માર્ગદર્શન આપી જે તે રોડો મરામત કરે એ હું વિનંતી કરું છું.
ભરૂચ શહેરમાં સ્થિત આશ્રય સોસાયટી પાછળ પ્રોગ્રેસિવ હાઈસ્કૂલ પાસે આવેલ શ્રી જગન્નાથ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય જગન્નાથ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
રથયાત્રાનો પ્રારંભ આવતીકાલે બપોરે 1 વાગ્યાથી શ્રી જગન્નાથ મંદિરથી થવાનો છે. ધર્મપ્રેમી જનતાને યાત્રામાં જોડાઈને ભગવાન જગન્નાથજીના આશીર્વાદ મેળવવા માટે ટ્રસ્ટ દ્વારા જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. યાત્રા રૂટમાં ભક્તો માટે પાણી તેમજ પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ વર્ષે યાત્રાનું વિશેષ આકર્ષણ તરીકે પારંપરિક આખલાઓનું યુદ્ધ પણ યોજાશે, જે રથયાત્રાને વૈભવી બનાવશે. લોક આસ્થાનું પ્રતીક બનેલ આ યાત્રા શાંતિપૂર્ણ અને સૌમ્ય રીતે સંપન્ન થાય તે માટે ટ્રસ્ટ અને સજાગ નાગરિકોએ વહીવટી તંત્રને યાત્રા માર્ગ પર વહેલી તકે સમારકામ કરવાની પણ અપીલ કરી છે. શ્રી જગન્નાથ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રથયાત્રા માટે તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે અને શહેરભરમાં ધર્મભક્તોમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે.
જય જગન્નાથ, જય જગન્નાથ. આવતીકાલે આષાઢી બીજ 27 જૂન આપણી ભગવાન જગન્નાથ, બડે ભાઈ બલરામ, બેન સુભદ્રા, સુદર્શન ભગવાન સાથે આપણે 1 વાગે અહીંથી રથનું શોભાયાત્રા નીકળશે. આપણે રૂટ અમીધારા સોસાયટીથી બહાર નીકળીને નંદેલાવ રોડ, બીડી ટાઉનશીપ, શ્રવણ ચોકડી, લિંક રોડ થઈને શક્તિનાથ જશે. ત્યાંથી પછી એ રૂટ પ્રમાણે પરત મંદિર પર પાછા આવશે. સાંજના 7 વાગે સાર્વજનિક રીતે બધાના માટે મહાપ્રસાદનું વ્યવસ્થા છે. જલારામ સોસાયટીના કોમન પ્લોટમાં આયોજન કરેલું છે. શ્રી જગન્નાથ સેવા સમિતિ તરફથી, શ્રી જગન્નાથ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આપ સૌને હાર્દિક આમંત્રણ છે. બધા રથ ખેંચવા જરૂર આવજો. અભી રથનું ડેકોરેશન કામ ફૂલ જોરથી ચાલુ છે અને રસ્તાનું કન્ડિશન થોડી વરસાદને લીધે વિઘ્ન ઘટ્યું છે. અમને સરકારશ્રીએ નિવેદન કર્યું છે, એ વચન આપ્યું છે સરકારશ્રીને, રાસ્તા પૂરેપૂરું કમ્પ્લીટ કરી આપશે એવું અમારા ભક્તજનોને બધાનો આશા વિશ્વાસ છે. મારો છેલ્લો નિવેદન છે, આવતા કાલે રથ ખેંચવા બધા સાર્વજનિક રીતે ભગવાનના આશીર્વાદ લેવા જરૂર આવજો. જય જગન્નાથ, જય જગન્નાથ.
અંકલેશ્વર જીઆઈડીસીમાં ડીજીવીસીએલ કંપનીની અંડરગ્રાઉન્ડ લાઇનની કામગીરી દરમિયાન ગેસ લાઇન લીક થતા નાસભાગ મચી જવા પામી હતી. ગુજરાત ગેસ કંપનીના અધિકારીઓ આવી પહોંચી ગેસ લાઇન બંધ કરી તાત્કાલિક સમારકામ હાથ ધર્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં કોહિઝોન કંપની પાસે વીજ કંપની દ્વારા અંડરગ્રાઉન્ડ લાઇનની કામગીરી કરવામાં આવી રહી છે. આ કામગીરી દરમિયાન પસાર થતી ગુજરાત ગેસ કંપનીની ગેસ લાઇન લીકેજ થતાં દોડધામ મચી જવા પામી હતી. આ અંગેની જાણ ગુજરાત ગેસ કંપનીમાં કરવામાં આવતા અધિકારીઓ અને કર્મચારીઓ દોડી આવ્યા હતા અને ગેસ લાઇન બંધ કરી હતી અને તાત્કાલિક સમારકામ શરૂ કર્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ વીજ કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓ દોડી આવ્યા હતા.
અંકલેશ્વર નગર શિક્ષણ સમિતિ સંચાલિત નોબરિયા પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો, જેમાં નગર શિક્ષણ સમિતિના ચેરમેન અને શાસન અધિકારી સહિત શિક્ષણ સમિતિના સભ્યો ઉપસ્થિત રહી સ્કૂલ બેગ અને પાઠ્યપુસ્તકોનું વિતરણ કરી બાળકોને શાળામાં પ્રવેશ આપ્યો હતો.
રાજ્યમાં શૈક્ષણિક વર્ષ 2025-26 અંતર્ગત શાળા પ્રવેશોત્સવનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે અંકલેશ્વર નગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત નોબરિયા પ્રાથમિક શાળા ખાતે નગર શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ, શાસના અધિકારી દિવ્યેશ પરમાર સહિત શિક્ષણ સમિતિના સભ્યોની ઉપસ્થિતિમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળાના શિક્ષકો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આંગણવાડીમાં બાળકોને પ્રવેશ આપી પ્રોત્સાહિત કરાયા હતા. તેમજ શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ તરફથી તમામ બાળકોને સ્કૂલ બેગ આપવામાં આવી હતી અને તેઓ સહિત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે બાળકોને સ્કૂલ બેગ અને પાઠ્યપુસ્તકોનું વિતરણ કરાવી શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ તબક્કે રમતગમત ક્ષેત્ર સિદ્ધિ હાંસલ કરતી શાળાની વિદ્યાર્થીનીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજ રોજ શાળા ઉત્સવ પ્રવેશ 3 દિવસનો છે, એમાં આજે પહેલો દિવસ છે અને નોબાડિયા સ્કૂલમાં જે નાના ભૂલકાઓ આજે પ્રવેશ ઉત્સવમાં એમને દફતર આપવામાં આવ્યા છે, ચોપડાઓ આપવામાં આવ્યા છે. એ વિવિધ કાર્યક્રમનો પ્રોગ્રામ આજે રાખેલો છે. સરકારશ્રી તરફથી 3 દિવસનો આ પ્રોગ્રામ છે. વૃક્ષારોપણનો પ્રોગ્રામ બી રાખ્યો છે.
અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત જીનવાલા હાઈસ્કૂલ અને એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલનો શાળા પ્રવેશોત્સવ શારદા ભવન ટાઉન હોલ ખાતે યોજાયો હતો.
રાજ્યમાં શૈક્ષણિક વર્ષ 2025-26 અંતર્ગત શાળા પ્રવેશોત્સવનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે નગરપાલિકા સંચાલિત એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ અને જીનવાલા હાઈસ્કૂલનો પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, નગર શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ, નગર માધ્યમિક શિક્ષણ વિભાગ અને ચેરમેન વિરલબેન મકવાણા, પાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત પાલિકાના સભ્યો અને ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે ધોરણ 9 અને 11ના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને પાઠ્યપુસ્તક અને સ્કૂલ બેગનું વિતરણ કરી શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ તબક્કે નગરપાલિકાના સભ્ય અને માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તેમજ નીરવ મેમોરિયલ ટ્રસ્ટના ટ્રસ્ટી સંદીપભાઈ પટેલ દ્વારા વિદ્યાર્થીઓમાં નોટબુકનું વિતરણ કરાયું હતું. તેઓએ અત્યાર સુધીમાં વિવિધ પ્રાથમિક શાળાઓમાં અંદાજિત 5000 જેટલી નોટબુકનું વિતરણ કર્યું છે. આ પ્રવેશોત્સવ કાર્યક્રમમાં એમટીએમ અને જીનવાલા હાઈસ્કૂલના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ રથયાત્રા સંદર્ભે સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવા ફુરજા વિસ્તારની સોનેરી મહેલ સુધી ફ્લેગ માર્ચ યોજાયું હતું.
આ ફ્લેગ માર્ચમાં એ ડિવિઝન તથા બી ડિવિઝન પોલીસ સ્ટાફ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓએ ભાગ લીધો હતો. આ ફ્લેગ માર્ચ દરમિયાન ભરૂચ ડીવાયએસપી સહિત પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા અને પોલીસ કર્મીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભરૂચ શહેરમાં 27 જૂનના રોજ આયોજિત જગન્નાથજીની રથયાત્રાને લઈને પોલીસ તંત્ર દ્વારા શાંતિપૂર્ણ અનુકૂળ પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી કડક પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. શહેરના સંવેદનશીલ વિસ્તારમાં ખાસ દેખરેખ રાખવામાં આવી રહી છે અને લોકોમાં વિશ્વાસ જમાવવા માટે ફ્લેગ માર્ચના માધ્યમથી શાંતિ અને સુમેળના સંદેશ આપવામાં આવ્યો છે.
ભરૂચ શહેર સહિત સુરતના દુકાનોના શટરના તાળા તોડી ચોરીના બનાવને અંજામ આપનાર ટોળકીના ત્રણ સભ્યોને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડવામાં સફળતા મેળવી છે.
19 જૂન 2025ના રોજ ભરૂચના નંદેલાવ રોડ પર આવેલ સુકન રેસિડેન્સી ગ્રાઉન્ડ ફ્લોરની દુકાનોના શટર તોડી મહાદેવ પ્રોવિઝન સ્ટોરમાંથી ચોરી કરવામાં આવી હતી. આ અંગે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી પીઆઈ RM Vasava અને પીએસઆઈ એવી શિયાળિયાના માર્ગદર્શન હેઠળ સ્થળ મુલાકાત લઈને વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ કેમેરા અને દુકાનના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી હતી. પોલીસને ભારે જહેમત બાદ માહિતી મળી હતી કે આ વિસ્તારમાં ચોરીને અંજામ આપનાર ત્રણ ઈસમો પુનઃ નંદેલાવ વિસ્તારમાં ફરી રહ્યા છે, જેથી પોલીસે તાત્કાલિક પ્લાન બનાવી ત્રણેય ઈસમોને નંદેલાવ વિસ્તારમાં ચોરીને અંજામ આપવા ફરતા અમરેલીના ડેનિસ ઉર્ફે ડેનિયો ભૂપતભાઈ ઘોઘારી, પ્રવીણ નારણભાઈ નાગર અને કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળ કિશોરને તે સમયે દબોચી લીધા હતા. પોલીસે આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં ગુનાની કબૂલાત કરતા તેમના પાસેથી મોબાઈલ ફોન અને રોકડ રકમ મળીને કુલ 13,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપીઓ અલગ અલગ જિલ્લાઓમાં આવેલા ગેસ્ટ હાઉસમાં રોકાણ કરીને દિવસ દરમિયાન દુકાનોની રેકી કરીને રાત્રિના તે દુકાનમાં ચોરીને અંજામ આપતા હતા, જેમાં ડેનિસ ઘોઘારી અને પ્રવીણ નાગર પર અનેક જિલ્લાઓમાં ચોરીના ગુનાઓ નોંધાયેલા છે. ત્યારે હાલમાં તો પોલીસે ત્રણેયની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વરના ભરૂચી નાકા વિસ્તારમાં આવેલ હરિદર્શનમાં કમાલીવાડી ખાતે ભગવાન શ્રી જગન્નાથ મંદિર ખાતે ભગવાન જગન્નાથની 23મી રથયાત્રાને લઈને આયોજકોએ તમામ તૈયારીઓને પૂર્ણ કરી છે. આવતીકાલે ભગવાન જગન્નાથ નગર ભ્રમણમાં નીકળશે, ત્યારે આયોજકોએ ભક્તોને રથયાત્રા પધારવા આમંત્રણ આપ્યું છે.
છેલ્લા 22 વર્ષથી અંકલેશ્વરના ભરૂચી નાકા પાસે આવેલ હરિદર્શન કમાલીવાડી ખાતે આવેલ ભગવાન જગન્નાથ મંદિરે જગન્નાથ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે સતત 23મા વર્ષે આયોજકો દ્વારા જગન્નાથ રથયાત્રાને લઈ તડામાર તૈયારી પૂર્ણ કરવામાં આવી છે. 27મી જૂનના શુક્રવારના રોજ ભગવાન જગન્નાથ મંદિર ખાતે સવારના અરસામાં પૂજા અર્ચના, હોમ હવન બાદ 11 કલાકે મંદિર ખાતેથી રથયાત્રા નીકળી ભરૂચી નાકા, જ્યોતિ ટોકીઝ, ચૌટા બજાર સહિત વિવિધ વિસ્તારોમાં ફરી પંચાયતી બજારથી ભરૂચી નાકા થઈ મંદિર ખાતે પરત આવશે. જે રથયાત્રાને લઈ યજ્ઞ, મહાપ્રસાદી, ભજન, મહાઆરતી સહિત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ આયોજકો દ્વારા મંદિર ખાતે રથને શણગાર કરવામાં આવી રહ્યો છે અને આયોજકો દ્વારા ભાવિ ભક્તોને નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. દરમિયાન રથયાત્રા કોમી એખલાસ વચ્ચે શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર અંકલેશ્વર પોલીસ દ્વારા શહેરમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે.
અષાઢી બીજ ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રાનો મહિમા હોય છે, ત્યારે શ્રી જગન્નાથ મંદિર અંકલેશ્વર રથયાત્રા પૂર્વ રથની સંપૂર્ણ તૈયારી કરી ચૂક્યા છે.
કાલે સવારના 8થી 11 કલાક મહાયજ્ઞનું આયોજન રાખવામાં આવેલું છે. ત્યારબાદ 11 કલાકે ભગવાન મંદિરેથી નીકળી નગર પરિભ્રમણ કરવા અને ભાવિ ભક્તોને દર્શન આપવા માટે જ્યારે ભગવાન નીકળવાના છે, જે રથયાત્રા મંદિરથી નીકળી ભરૂચી નાકા, સેલાળવાડ, ચૌટા બજાર, ચૌટા બજાર થઈ પારસીવાડ, જોસિયા ફળિયા, પંચાટી બજાર, ભરૂચી નાકા, હરિદર્શન સોસાયટી થઈ સાંજના 6 કલાકે મંદિરે પરત ફરશે. મંદિરે મહાઆરતીનું આયોજન રાખવામાં આવેલ છે. આરતી પત્યા બાદ રમણ મુરજીની વાડી ખાતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે. અંકલેશ્વરના ભાવિ ભક્તોએ 22 રથયાત્રામાં જે સાથ સહકાર આપ્યો છે એ જ સાથ સહકાર 23મી રથયાત્રામાં તથા આવનાર દિવસમાં આપશો એવી આશા છે. તથા જગન્નાથ મંદિર અંકલેશ્વર તરફથી તમામ ભાવિ ભક્તોને જાહેર આમંત્રણ પાઠવીએ છીએ.
અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે નંબર 48 પર મોટાલી પાટિયા પાસે અમરાવતી બ્રિજ પાસેથી ભરૂચ એલસીબી પોલીસે વિદેશી દારૂનો જથ્થો ભરેલ સ્વિફ્ટ કાર સાથે ઝાડેશ્વરની દુબઈ ટેકરીમાં રહેતા કાર ચાલકની ધરપકડ કરી અન્ય બે ઇસમોને વોન્ટેડ જાહેર કરી 45,000ના વિદેશી દારૂ, કાર તેમજ મોબાઈલ મળી રૂપિયા 3,50,000 ઉપરાંતનો મુદ્દેમાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એક સ્વિફ્ટ કાર વિદેશી દારૂનો જથ્થો ભરી નેશનલ હાઈવે ઉપર સુરત તરફથી ભરૂચ તરફ આવી રહી હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબીની ટીમે અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર મોટાલી પાટિયા નજીક અમરાવતી બ્રિજ પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન કાર આવતા તેને રોકી કારમાં તલાશી લેતા અંદરથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઝાડેશ્વરની દુબઈ ટેકરીમાં રહેતા કાર ચાલક પ્રજ્ઞેશ ક્રાંતિ વસાવાની ધરપકડ કરી રૂપિયા 45,000 ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો, 3 લાખની સ્વિફ્ટ કાર અને મોબાઈલ મળી કુલ રૂપિયા 3,50,000નો મુદ્દામાલ કબજે કરી તેની પૂછપરછ કરતા તેના ફળિયાનો નવીન રણછોડ વસાવાએ કોસંબા પાસે આવેલ નંદાવ ગામે વિદેશી દારૂનો જથ્થો લેવા મોકલ્યો હતો અને નંદાવ ગામનો ચિરાગ નામના ઈસમે આપ્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસે નવીન વસાવા અને નંદાવ ગામના ચિરાગ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જંબુસર મહાપુરા ગામે જવાના માર્ગે રેલવે દ્વારા જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તે માથાના દુખાવા સમાન છે.
જંબુસર મહાપુરા જવાનો રોડ રેલવે પાસેથી પસાર થાય છે. વરસાદ આવવાના પહેલાં જ રેલવેના કોન્ટ્રાક્ટર દ્વારા માટીકામ કરવામાં આવ્યું હતું, જે છેક રોડ સુધી માટી પુરાણ કરવામાં આવ્યું છે. આ રેલવે કોન્ટ્રાક્ટર દ્વારા સાઇટ પર પાણીનો કોઈ નિકાલ રાખેલ નથી, જેથી માટી ધોવાઈને રોડ ઉપર આવે છે અને ખૂબ મોટા પાયે કીચડ થાય છે. બીજું કે રેલવેનું નાળું બનાવી દેવાથી મહાપુરા જવા ખાડામાં ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ ડાયવર્ઝન માટીથી બનાવવામાં આવ્યું છે. ડાયવર્ઝન ઉપરથી ગામના લોકો વાહન લઈને પસાર થાય છે તો તેમના વાહનો માટીમાં કીચડમાં ફસાઈ જાય છે. સ્કૂલથી આવતા જતા નાના બાળકોને પણ સાયકલ લઈને જવામાં ઘણીવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને પડી પણ જાય છે. આ રેલવેના કોન્ટ્રાક્ટરને વારંવાર રજૂઆત કરવા છતાં તેઓના પેટનું પાણી હાલતું નથી અને તેમના માણસો મન ફાવે ત્યાં માટી અને મોટા પથ્થર ફેંકીને જતા રહે છે. ઘણીવાર તો આ લોકો એવા ઢગલા કરી દે છે કે મહાપુરા જવાના રસ્તા બંને બાજુથી બંધ થઈ જાય છે. મહાપુરા ગામની અંદર જો કોઈ બીમાર થાય તો 108ને કોલ કરે તો આ 108 ગામ સુધી આવી ન શકે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જો કોઈ બીમાર પડે અને કોઈ તકલીફ ઊભી થાય તો જવાબદારી કોની, તે ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે. વહેલામાં વહેલી તકે આ વિકટ પરિસ્થિતિનો ઉકેલ આવે તેમ ગ્રામજનો ઈચ્છી રહ્યા છે.
જંબુસર મહાપુરાને જોડતો આ એક રોડ છે અને આ રોડ પર જે રેલવે કામ કરે છે અને એ રેલવેવાળા બિલકુલ અનધાર્યું કામ કરે છે, મન ફાવે એ રીતે કરે છે. અને જે મહાપુરાને જોડતો રોડ ત્યાં રેલવે કને એ લોકો પૂરેપૂરો બ્લોક કરી દીધો છે. જે ડાયવર્ઝન આપ્યું હતું એ લોકોએ ખાલી વરસાદ પડે એટલે માટી અને મેન્ટલ નાખ્યા છે. હવે એને અંદર અમે અત્યારે ચેક કર્યું તો અંદર સળિયા છે, આટલા આટલા મોટા પથ્થરા છે. તો પછી બાઇકનું શું થાય? અત્યારે અહીં કેવું છે કે થોડો વરસાદ એટલે કિચડ થઈ ગયું છે. અહીંયા કોઈ અધિકારી આવવા તૈયાર નથી, જોવા તૈયાર નથી. અત્યારે અમને 2 કે 3 દિવસ ઉપર વરસાદને કારણે અહીંયા અમારી સ્કૂલ જતી એક છોકરી પડી હતી તો એને વાગ્યો, તેની જવાબદારી કોણ લે? અહીં કોઈ પણ જવાબદાર વ્યક્તિ આ જોવા આવતા નથી, જેથી ગામનો એવું ગણો કે 70% વ્યવહાર બંધ થઈ ગયો છે. આ લોકોને એક અનગઢ રીતે આજે અમે આવ્યા છે તો બંને સાઈડ એ લોકો રસ્તા બંધ કરી દીધા. કાલે કોઈ બીમાર પડ્યું, કોઈ ઇમરજન્સી 108 અમારા ગામમાં લાવવી હોય તો કેવી રીતે આવે? તો એ લોકો શું કોઈનું મૃત્યુની રાહ જોઈને બેઠા છે? એ લોકોએ કમસે કમ એક રસ્તો તો ખુલ્લો રાખવો જોઈએ કે ના રાખવો જોઈએ? એ લોકો મન ફાવે એ રીતે રસ્તા બંધ કરી. આજે કેટલા એક અઠવાડિયાથી એ લોકો એવું કે તમારા રસ્તા બનાવી દે છે ડ્રાઈવર, રોજ એક આવે છે, એક ટોલું નાખી જાય, પાછા લેવલ કરવા જાય છે, પણ એ લોકો કાસ જ બંધ કરી દીધા છે તો પાણીનો નિકાલ કેવી રીતે થાય છે? એટલે અહીંયા જે અવર જવર થાય છે એ બાઇકો સ્લીપ મારે છે, ફોર વ્હીલ સ્લીપ મારે છે, લોકો ચાલતા પણ જાય છે તે લપસી જાય છે. જો આની જાનહાનિ થાય તો એની જવાબદારી રેલવેવાળા લેશે ખરા?
આમોદ મામલતદાર કચેરી ખાતે ગત રોજ સવારે 9 કલાકે ઉમેદવારોની હાજરીમાં સ્ટ્રોંગ રૂમ ખોલવામાં આવ્યો હતો. ત્યારબાદ 3 ટેબલો ઉપર મતગણતરી હાથ ધરવામાં આવી હતી.
પ્રથમ તબક્કામાં ઇટોલા ગામે સરપંચની મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં સરપંચના ઉમેદવાર ફરીદ મોહમ્મદ જાદવ માત્ર 2 મતોથી વિજેતા બન્યા હતા, જ્યારે નોટામાં 2 મત પડ્યા હતા તેમજ 33 વોટ અમાન્ય નીકળ્યા હતા. આમ સરપંચની ચૂંટણીમાં હારેલા ઉમેદવારને નોટા તેમજ અમાન્ય વોટ ભારે પડ્યા હતા. તેલોદ ગામની મતગણતરી શરૂ થતાં મતપેટીમાંથી ઉમેદવારના પ્રચારની 2થી 3 સ્લીપો નીકળી હતી, જેથી મતગણતરી એજન્ટો સહિત ચૂંટણી અધિકારીઓમાં અચરજ ફેલાયું હતું. તેલોદ ગામના સરપંચના ઉમેદવાર શીતલબેન જયેશભાઈ ઠાકોર 335 મતોથી વિજેતા બન્યા હતા, જેથી તેમના ટેકેદારોએ તેઓને ફુલહાર પહેરાવી વધાવી લીધા હતા. સરપંચ પદે વિજેતા બનતા સરપંચના પતિ જયેશ ઠાકોરની આંખોમાં ખુશીના આંસુ છલકાયા હતા. તિલોદની મતગણતરીમાં નોટામાં 9 મત પડ્યા હતા, જ્યારે 22 મત અમાન્ય નીકળ્યા હતા. બોડકા ગામના સરપંચના ઉમેદવાર જ્યોત્સનાબેન રાઠોડ 76 મતોથી વિજેતા બન્યા હતા, જેમાં નોટામાં 2 મત પડ્યા હતા, જ્યારે 35 મતો અમાન્ય નીકળ્યા હતા. મછાસરા ગામના સરપંચના ઉમેદવાર જોહરબેન ઇબ્રાહીમ હસન પટેલ 536 મતથી વિજેતા બન્યા હતા, જેમાં નોટામાં 23 મત પડ્યા હતા, જ્યારે 53 મતો અમાન્ય નીકળ્યા હતા. જેમ જેમ પરિણામ જાહેર થયા તેમ તેમ ટેકેદારોમાં ઉત્સુકતા વધી હતી. સરભણ ગામના સરપંચના ઉમેદવાર 1127 મતોથી વિજેતા બન્યા હતા, જેમાં નોટામાં 41 મતો પડ્યા હતા, જ્યારે 127 મતો અમાન્ય નીકળ્યા હતા. સરભાણ ગામના મહિલા સરપંચને સૌથી વધુ વોટ મળતા તેમના ટેકેદારોએ ફૂલહાર પહેરાવી સન્માન કર્યું હતું.
બસ, અમારે ગામ સમરસ કરવું હતું. આજે મને વડીલો છે, મારા નાગરિકો છે ગામના, તે બધાએ સમરસ પેનલ કરી હતી, એ મારો વિજય થયો છે. તો ગામ વડીલો, ભાઈ બહેનો, નવયુવાન વર્ગને બધાના હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે મારા સરપંચ પદના સભ્યો, એમને હું અભિનંદન પાઠવું છું.
આવનાર સમયની અંદર તમારા કયા કયા વિકાસના મુદ્દા છે?
ગામને લગતા કંઈ પણ હશે તેમાં હું સાથ સહકાર સાથે મારી પેનલ સાથે ઊભી રહીશ.
આમોદનગરના નેશનલ હાઈવે 64 ઉપર ઠેર ઠેર ખાડાઓના સામ્રાજ્ય સાથે ગટરોના પણ સામ્રાજ્ય જોવા મળ્યા હતા.
મસમોટા ખાડાઓ, તૂટેલી ગટરને લઈને વાહન ચાલકો સહિત સ્થાનિક જનતા હેરાન પરેશાન જોવા મળી રહી છે. નેશનલ હાઈવે નંબર 64ની બિલકુલ આજુબાજુમાં નાના બાળકોની સ્કૂલ આવેલી હોય છે અને સામૂહિક આરોગ્ય કેન્દ્રને જવાનો મુખ્ય માર્ગ પણ ખુલ્લી ગટર અને ખાડાઓના સામ્રાજ્ય વચ્ચે ઘેરાયું છે. 6થી 7 ફૂટ ઊંડી ખુલ્લી ગટરોમાં કોઈ પડી જાય અને મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? વાહન ચાલકો સહિત સ્થાનિક જનતા પણ ખાડાઓથી ત્રાહિમામ પુકારી ઉઠી છે. ખૂબ જ જલ્દી અને વહેલી તકે રોડની અને ગટરની કામગીરી કરવામાં આવે તેમ સ્થાનિક અને વાહન ચાલકોની માંગ છે.
જેસીઆઈ ઇન્ડિયા 2025ના રાષ્ટ્રીય પ્રમુખ અંકુર ઝુનઝુનવાલા આજ રોજ ભરૂચની મુલાકાતે આવ્યા હતા.
યુવાનોમાં સર્વોત્તમ વિકાસ અર્થે કાર્યરત એવી જેસીઆઈ વૈશ્વિક સંસ્થાના ઇન્ડિયાના 2025ના નેશનલ પ્રેસિડેન્ટ મોડાસાથી લઈને મુંબઈ સુધીના 14 જિલ્લાઓનો સમાવેશ કરતા ઝોન 8માં આવેલા ભરૂચની મુલાકાત કરી હતી. ઝોન 8ના અને ભરૂચ અંકલેશ્વરના સમગ્ર જેસીસ પરિવારે અંકુર ઝુનઝુનવાલાનું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન જેસીઆઈ નેશનલ પ્રેસિડેન્ટ જેએસ અંકુર ઝુનઝુનવાલા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સમગ્ર જેસીસની પ્રવૃત્તિને કઈ રીતે ધમધમતું રાખવું અને વ્યક્તિએ પોતાના વિકાસ માટે અવશ્ય જેસીઆઈ સાથે જોડાવું. ત્યારબાદ નેશનલ પ્રેસિડેન્ટ અંકુર ઝુનઝુનવાલા, ઝોન પ્રેસિડેન્ટ કિંજલ શાહ અને ઝોન મેમ્બર્સ દ્વારા આવનાર કાર્યક્રમનું અનાવરણ કરવામાં આવ્યું હતું.
जेसीआई के बारे में अगर आपको एक ब्रीफ में बताऊं तो जेसीआई एक युवाओं का ऑर्गेनाइजेशन है between the age of 18 to 40 years। ये वो युवा हैं जो जेसीआई के माध्यम से खुद को बेहतर इंसान बनाने की कोशिश करते हैं और बेहतर इंसान खुद को बनाते हुए समाज को एक बेहतर समाज बनाने की कोशिश करते हैं, समाज में एक पॉजिटिव और सस्टेनेबल इम्पैक्ट लोगों की लाइफ में क्रिएट करने की कोशिश करते हैं। भरूच में, अंकलेश्वर में जेसीआई की ये मुहिम पिछले कई सालों से, more than 50 years, I think more than 50 years से जेसीआई के मेंबर्स यहाँ पर लोगों के लिए अच्छा काम कर रहे हैं और सोसाइटी में पॉजिटिव इम्पैक्ट क्रिएट कर रहे हैं।
આજે 26મી જૂન ભરૂચ જિલ્લાના નબીપુર ગામે વર્ષ 2025નો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવાયો હતો.
પ્રાથમિક શાળામાં આમંત્રિત શિક્ષણ વિભાગ ગુજરાત સેક્રેટરી શ્રીમતી કિન્નરીબેન શાહ, લાયઝન ઓફિસર ઘનશ્યામભાઈ પઢિયાર ઉપસ્થિત રહ્યા હતા. ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ સહિત વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આમંત્રિતના હાથે બાળવાટિકાના બાળકોને શૈક્ષણિક કીટો આપી શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. ધોરણ 1માં પ્રવેશ મેળવનાર બાળકોને પણ શૈક્ષણિક કીટ આપી શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. શરૂઆતમાં આંગણવાડી અને બાળવાટિકાના બાળકો દ્વારા દેશભક્તિ બાળગીત રજૂ કરાયું હતું. કુમાર શાળાના ધોરણ 4ના વિદ્યાર્થી સુબહાન હસને વિજ્ઞાન અને ટેકનોલોજી ઉપર પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. કન્યા શાળાની ધોરણ 5ની વિદ્યાર્થીની આલિયા ફાઝલે પર્યાવરણ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. નબીપુર હાઈસ્કૂલમાં પણ શાળાના પ્રમુખ, ઉપપ્રમુખ, પ્રિન્સિપલ અને શિક્ષક સ્ટાફ હાજર રહ્યો હતો. શાળાના બાળકો અને બાળકીઓએ વિવિધ ક્ષેત્રમાં હાંસલ કરેલ સિદ્ધિઓ બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. નબીપુરના એક વાલીશ્રીએ સરકારની શિક્ષણને લગતી વિવિધ યોજનાઓ વિશે માહિતી આપી હતી.
શાળા પ્રવેશોત્સવમાં નબીપુર મારે આવવાનું થયું આજે અને ભરૂચ જિલ્લાનું ગામ છે એટલે મને ખ્યાલ તો હતો જ નબીપુર. કદાચ મારા અહીંયા વિદ્યાર્થીઓ પણ ભણતા હશે એવું પણ હતું મને. પણ ગામની મને કોમ્યુનલ હાર્મની એ બહુ ટચ કરી છે અને ખૂબ સરસ રીતે ગ્રામ પંચાયત પણ લોકોના બાળકોના શિક્ષણમાં એક્ટિવલી પાર્ટિસિપેટ કરી રહી છે. શાળાઓમાં શિક્ષણનું કાર્ય સાથે બાળકો માટે સરકારે જે જે યોજનાઓ લાગુ પાડી છે એ તમામનું સારી રીતે અહીંયા પાલન થઈ રહ્યું છે. બાળકો સુધી બધી સુવિધાઓ પહોંચી રહી છે. એ વસ્તુ જોઈને મને ખૂબ આનંદ થયો છે અને હું આશા રાખું છું કે આ શાળાઓમાં ભણેલા બાળકો ભવિષ્યમાં આપણા સૌનું નામ રોશન કરે, ખૂબ સારી રીતે અભ્યાસ કરે અને હંમેશા ગામના લોકોનો, પંચાયતનો બાળકોના શિક્ષણમાં આવો ને આવો જ સાથ સહકાર મળતો રહે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચમાં કાલે આશ્રય સોસાયટી નજીકથી બપોરે 1 વાગ્યે જગન્નાથ રથયાત્રાનો પ્રારંભ. જો કે યાત્રાના માર્ગની હાલત અત્યંત બિસ્માર હોવાથી લોકોમાં ગુસ્સો. અંકલેશ્વર જીઆઈડીસીમાં ફરી ગેસ લાઇન લીક થઈ. વીજ કંપનીની અંડરગ્રાઉન્ડ લાઇનની કામગીરી દરમિયાન ગેસ લાઇન લીક થઈ. અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત જીનવાલા હાઈસ્કૂલ અને એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલનો શાળા પ્રવેશોત્સવ શારદા ભવન ટાઉન હોલ ખાતે યોજાયો. તો બીજી તરફ નોબરિયા પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ યોજાયો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.